હાલો મિત્રો, અમે આવી ગયા છીએ ક્રિકેટ રમવા અને આ બધું ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, તમે જોઈ શક્યા છો. અને ઓલા ઓડિયા છે, ક્રિકેટના સ્ટમ્પ કરે છે, પણ અમે ઓડિયા છે. અને ઓલા જો ઓલા અમારા છે સાયકલ વાળા ભાઈ, સાયકલ વાળા આ ડોડિયા છે, અમારે આ ડોડિયા છે. વિડિયો પહેલા ચાલુ થાય છે, વિડિયો પહેલા સુધી જોજો તમે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને આ છે અમારા રાજવીરભાઈ, अच्छे बल्लेबाज है। उसका एक तरह देखोगे तो जोते ही जोते रह जाओगे।
ये अच्छे बॉलर है।
ये हाँ, ये तो भाई बॉलर है और ये बैट्समैन है। और हमारे हैं कुकरिया प्रिंस है। चलो गाइस, हम
હાલો તો ચાલુ કરો ક્રિકેટ.
તો હાલો મિત્રો, અમે ક્રિકેટ ચાલુ કરીએ. હા, અમને બસ આ બોલ છે.
હાલો તો હવે આપણે ક્રિકેટ કરી ચાલુ. गया और यह फेंक रहा है दूसरा बॉल। હવે આ ત્રીજો બોલ જાય છે. દાઈબો છક્કો. હવે જાય છે ત્રીજો બોલ. ત્રીજો બોલ ખાલી ગયો. બેટ્સમેન ત્રીજા બોલ સુકી ગયા. ચોથા બોલમાં દાબી ફોર.
બેટ્સમેન આઉટ હો ગયા. હાલો, એક વિકેટ ખરી ગઈ છે. હવે પેલો દડો. આ આ બોલર હતા પણ બોલર ને કાંઈ હરખું રમતા નતું આવડતું અને બેટ્સમેન ને બોલિંગ સારી આવડે એટલે વિકેટ પેલા દડામાં ખેલી નાખી. હાલો, બે વિકેટ ખરી ગઈ છે. ત્યાર પછી આ ત્રીજા બેટ્સમેન આવ્યા છે, આને ખાલી ફિલ્ડિંગ ભરતા આવડે છે અને એક દડો દાબી દીધો છે. રન થયા નહીં. દડો દાંડાની થોડો પડખેથી ગયો પણ બેટ્સમેન માંડ માંડ બચી ગયા અને વિકેટ દડા પકડતા આવડતું નથી. આ બેટ્સમેન પાછા રહી ગયા થોડા. આજકાલ મોટી રનિંગ લીધી છે, લગભગ બેટ્સમેન નું દાંડું ખરે એવું લાગે આ. અને આ રન દોડે છે પણ આયા દાંડા ખરી. બોલર બે વિકેટ લઈ ગયા. અને હવે ત્યાર પછી ચોથા બેટ્સમેન આયા છે અને અમારે એક નવા ખેલાડી આયા છે, સુમિતભાઈ. હાલો, તો બોલિંગ કરે છે અમારે. આને બોલિંગ આવડતી નથી, હજે શીખે છે બોલિંગ. હવે એવું લાગે છે કે આ દાંડા બાડા સીધા જાહે. અને દાંડો ખેલી નાખ્યું, ચોથી વિકેટ ગઈ.
હા મિત્રો, અમારો વિડિયો સારો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.
ત્યારબાદ મોટા બેટ્સમેન આવે છે.
આ બેટ્સમેન અમારી સામે કાંઈ નહીં કરી શકે.
હા, તો જોઈએ કે કેવું રમે છે. હાલો, ચાર વિકેટ ગઈ છે. ત્યારબાદ પાંચમા પ્લેયર છે અને અમારે હેતભાઈ બોલિંગ કરવા આવે છે. હાલો હેતભાઈ, હેતભાઈ બોલિંગ કર રહે ઓર એ આમ દાંડો ખીરું કે રહી ગયું કઈ ખબર ન પડી. વિડિયાને ફરીથી જોવો પડશે.
હવે પાંચ વિકેટ અમારી આખી ટીમ પૂરી થઈ ગઈ, પાંચ વિકેટ વહી ગઈ છે. હવે પાછો બીજો રાઉન્ડ ચાલુ થાય છે, તો એમાં બોલિંગ કરે છે સુમિતભાઈ અને બેટ્સમેન છે ધ્રુવીલભાઈ. તો હવે જોઈશી ધ્રુવીલભાઈ હવે રન રન વાળું છે તો કેટલા રન કરે છે. હાલો સુમિતભાઈ પેલા દડો ફેંકે, એ પેલા દડો જો વાઈડ, એટલે ધ્રુવીલભાઈ ને એક રન. હવે ત્યારબાદ બીજો બીજો દડો આવે છે તો અમ્પાયર બિચારા ખોટા ખોટા દોડ્યા. અમ્પાયર
All the best.
ત્રીજા દડા में એક ભી રન નહીં આયા. હવે આવે છે ચોથો દડો. ચોથો દડો ગયો નો બોલ, તો ધ્રુવીલભાઈ ના ખાતામાં બે રન. હવે પાછો આવે છે ચોથો દડો, તો ચોથો દડો પાછો ગયો નો બોલ.
अबे सुमित भाई क्या कर रहा है?
બોલર નો પગ ખરી ગયો એટલે દડો ગયો ત્રાહો.
अबे सुमित भाई तू क्या कर रहा है?
હવે પાછો ફેરથી આવે ચોથો દડો, તો ત્રણ દડા થયા છે, ચાર ચાર દડા થયા છે અને ત્રણ રન ધ્રુવીલભાઈ ના ખાતામાં લખાઈ ગયા છે. હવે પાંચમો દડો આવે છે અને પાંચમા દડામાં દાંડા ગયા સીધા, વિકેટ ઉડી ગઈ ધ્રુવીલભાઈ ની. એક વિકેટ ગયા બાદ હવે બીજા રાઉન્ડમાં બીજો દા આવે છે હેતભાઈ અને બોલિંગ કરવા આવે છે અમારે ખેલાડી પ્રિન્સભાઈ. હાલો તો પ્રિન્સભાઈ પેલો દડો ફેંકી રહ્યા છે ઓર એ ગયે વાઈટ, એટલે હેતભાઈ ના ખાતામાં લખાણો એક રન. અમારા વિકેટ બિચારા કેટલું દોડે પણ દડો હાથમાં નથી આવતો. અને પાછો પેલો દડો ફેંકે છે, આ આઉટ. બીજા દડામાં હેતભાઈની વિકેટ ખરી ગઈ અને પ્રિન્સભાઈને એક વિકેટ મળી ગઈ.
બે વિકેટ ગયા પછી અમારે હેતભાઈ બોલિંગ કરે છે અને બેટ્સમેનમાં અમારા પ્રિન્સભાઈ નો વારો આવ્યો છે. હવે જોઈ છે કેટલા રન થાય છે પ્રિન્સભાઈ. હાલો, હેતભાઈ પેલો દડો ફેંકે છે અને આ પ્રિન્સભાઈ દડો સુકી ગયા અને એને સારો દડો ગુમાવી દીધો અને દડો આવ્યો મારી પાસે. હેતભાઈ બીજો દડો ફેંકવા જઈ રહ્યા છે. બીજો દડો ફેંકે છે અને આ નો બોલ ગયો. હેતભાઈ નો પગ ખરી ગયો અને દડો ગયો નો બોલ. પ્રિન્સભાઈ ના ખાતામાં એક રન લખાઈ ગયો, એક રન. બીજો દડો હેતભાઈ ફેંકી રહ્યા છે અને એ સક્કો ગયો, સક્કો સક્કો. પ્રિન્સભાઈ ના ખાતામાં સાત રન, એક સક્કો ને એક રન. તો હૃદયથી આગળ વ્યા ગયા છે પ્રિન્સભાઈ. અને ત્રીજો દડો જાય છે. આ રન દોડ્યો છે પ્રિન્સભાઈ, રન દોડે છે. સાત રન થઈ ગયા અને હવે આઠ રન. હવે ચોથો દડો ફેંકી રહ્યા છે અને મને હવે એવું લાગે છે કે આને દાંડો થાય. દાંડું ન ગયું ને પગમાં ગયો. આયા દાંડો કરી ગયું પણ આયા દાંડા નથી કરતા. હવે પાંચમો દડો ફેંકી રહ્યા છે હેતભાઈ, જોઈ છે દાંડું ખરે છે કે નહીં. પાંચમા દડામાં દાબી ફોર ફોર ફોર, બસ રન ધોળો પ્રિન્સભાઈ, ફોર વહી ગઈ. પ્રિન્સભાઈ ફોર, આઠ રન હતા ને હવે ચાર આયા એટલે બાર રન થયા. હંધાથી આગળ નીકળી ગયા પ્રિન્સભાઈ બાર રનમાં. હવે આ છેલ્લો દડો, છેલ્લા દડામાં કેસ જડાયો પણ પ્લેયર ટાઈમે ન પૂગી ગયા અને પ્રિન્સભાઈ બીજો રન જાય છે. આવોટ પ્રિન્સભાઈ આવોટ. હેતભાઈ ના ખાતામાં એક પાછી વિકેટ આવી ગઈ. હાલો, ત્રણ વિકેટ ગઈ છે અને ધ્રુવભાઈ બોલિંગમાં આવે છે. ધ્રુવભાઈ બીજો દડો ફેંકી રહ્યા છે અને દા લે છે ટકુભાઈ. બીજો દડો જો વાઈટ, એટલે મફતમાં એક રન આવી ગયો. અમારે રાજવીરભાઈ ને મફતમાં એક રન આવી ગયો. એ નકરા લીટા ગારવામાં એક રન આવી જાય. હવે હવે પાછો બીજો દડો ફેંકે છે ધ્રુવીભાઈ અને ટકુભાઈ દા લેવા પાછો જો વાઈટ, એટલે બે રન આવી ગયા.
પાછો બીજો દડો થાય છે અને આ દડો સુકી ગયા છે તકુભાઈ, એટલે હવે ત્રીજો દડો ફેંકી રહ્યા છે. બે રન. દાંડો ખરી ગયું, તો અમે દાંડો ખરી ગયો. હવે અમારો આ ક્રિકેટ અહીંયા પૂરો થાય છે.
પૂરો કરી. તો હાલો મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, હવે પાછા બીજી વાર મળીશું.